વડોદરા શહેરમાં સિનિયર સિટીઝન મહિલાઓને નિશાન બનાવી દાગીનાની ચોરી કરતી ચોર ટોળકી ઝડપાઈ ગઈ છે. વડોદરામાં સિનિયર સિટીઝન મહિલાઓને નિશાન બનાવી દાગીનાની ચોરી કરતી ચોર ટોળકી ઝડપાઈ છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ખાસવાડી સ્મશાન નજીકથી શંકાસ્પદ ઓટો રિક્ષા પકડી પાડી મોહમ્મદ યુનુસ ગુલામ હુસેન કાગદી અને કાલી જસપાલ રૂપિયાભાઈ લોંઢેને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ સિનિયર સિટીઝન મહિલાઓને નિશાન બનાવી દાગીનાની ચોરી કરતા હોવાની ફરિયાદોમાં સંડોવાયેલા હતા. કાલીબેન ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસીને ગીર્દી ઊભી કરી વડીલ મહિલાઓની બેગમાંથી દાગીના ચોરી કરતી હતી. ટીમે સોનાના અને ચાંદીના દાગીના, મોબાઈલ ફોન તથા ઓટો રિક્ષા મળી કુલ રૂપિયા 4,52,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસમાં ગોત્રી રેલવે સ્ટેશન અને સોમા તળાવ વિસ્તારમાં થયેલી ચાર ચોરીઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. બંને આરોપીઓને હરણી પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ માટે સોંપવામાં આવ્યા છે.